જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરીશું કે વરિષ્ઠ નાગરિક બચત યોજના છે એ શું છે, વરિષ્ઠ નાગરિક બચત યોજનાની અંદર સિનિયર સિટીઝન છે એને શું લાભ મળે છે, આની અંદર શું રોકાણ કરવાનું છે અને જો રોકાણ કરવાનું છે તો કેટલું કરવાનું છે, એના વિશે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો વરિષ્ઠ નાગરિકોના લાભ માટે સરકાર દ્વારા વરિષ્ઠ નાગરિક બચત યોજના છે એ ચલાવવામાં આવે છે અને આ યોજના છે એ વર્ષ બે હજાર ચારની અંદર શરૂ કરવામાં આવી હતી. એનો મુખ્ય જે લક્ષ્ય છે એ નિવૃત્ત વ્યક્તિઓને કેટલીક નિયમિત આવક છે મળી રહે અને ખાતરી કરી અને નિયમિત સહાય છે આપવાનો છે અને વરિષ્ઠ નાગરિકને ઉચ્ચ સુરક્ષા અને કર બચતના જે લાભ છે એ પણ પ્રદાન કરે છે. વિવિધ બેંકો અને પોસ્ટ ઓફિસ છે આ યોજના સમગ્ર ભારતની અંદર ઓફર કરે છે. બે હજાર ઓગણીસ અને વીસનું જે નાણાકીય વર્ષ છે એના ત્રિમાસિક માટે એસીએસ કાઉન્ટ પર આવતા વ્યાજનો જે દર છે એ આઠ પોઈન્ટ છ ટકા હતો અને વ્યાજનો જે દર છે એ સમયાંતરે બદલાતો રહે છે અને નાણાં મંત્રાલય દ્વારા દર ત્રણ મહિનાએ એની અંદર સુધારો કરવામાં આવે છે. એસસી ડબલ એસ અકાઉન્ટની અંદર રકમ પર વ્યાજની ગણતરી પણ કરવામાં આવે છે અને ત્રિમાસિક રીતે તમને તેનું વ્યાજ છે એ પ્રાપ્ત થાય છે. એસસી ડબલ એસની અંદર મેળવવા પાત્ર માટે કોણ છે? વ્યક્તિ ભારતનો નાગરિક હોવો જોઈએ. બિન નિવાસી ભારતીય અને ભારતીય મૂળની વ્યક્તિ છે આ યોજનાનો લાભ મેળવવા માટે પાત્ર નથી. આના માટે વરિષ્ઠ નાગરિકો માટે બચત યોજના છે અથવા તો તેની ઉંમર છે સાઠ વર્ષ કે તેથી વધુ હોય તો કોઈ પણ ભારતનો નાગરિક છે આના માટે પાત્રતા છે. હવે જો કોઈ વ્યક્તિ સ્વૈચ્છિક નિવૃત્તિ યોજના અથવા તો નિવૃત્તિ પસંદ કરી હોય અને તે પંચાવનથી સાઠ વર્ષની વર્ષની અંદર છે તો નિવૃત્તિ વ્યક્તિ આ યોજનાનો લાભ લઈ શકે છે. તે અથવા તો તે નિવૃત્તિની સુવિધા મેળવવા માટે પણ એક મહિનાની અરજી છે એ કરી શકે છે. હવે જો નિવૃત્તિ સંરક્ષણ કર્મચારી અન્ય શરતો પૂર્ણ કરે તો તેઓ આ યોજનાનો લાભ મેળવવા માટે પણ પાત્ર છે અને આ કિસ્સામાં કોઈ જ ઉંમર મર્યાદા છે એ લાગુ પડતી નથી. હવે ડિપોઝિટ મર્યાદાની આપણે વાત કરીએ તો ખાતું ખોલાવવા માટે ન્યૂનતમ તો તમારે એક હજાર રૂપિયા જમા કરવા પડશે. તેનાથી વધુ થાપણો છે એક હજારના ગુણાંકની અંદર તમારે જમા કરાવવી પડશે. તમારા એસસી ડબલ એસ ખાતાની અંદર યોગદાન છે આપી શકો છો અને મહત્તમ આની અંદર પંદર લાખ રૂપિયા તમે કરી શકો છો. અને રોકાણની અંદર એસસી ડબલ એસ ખાતામાં પૈસા ડિપોઝિટ કરી શકો છો અને એક લાખથી ઓછી ડિપોઝિટ માટે કેશ છે, અને જો તમે એના કરતાં વધુ રકમ જમા કરાવવા માંગો છો તો તમે ચેક અથવા તો ડિમાન્ડ ડ્રાફ્ટ છે એના દ્વારા પણ કરાવી શકો છો. ખાતું કેવી રીતે ખોલવું? તો કે જાહેર ક્ષેત્રની બેંક અને પોસ્ટ ઓફિસ વરિષ્ઠ નાગરિક બચત યોજના ખાતું ખોલવાની સુવિધા છે એ પ્રદાન કરે છે. ભારતની અંદર તમામ પોસ્ટ ઓફિસ છે એના ઉપર એસસી ડબલ એસ ખાતું ખોલી શકાય છે. તમારે પોસ્ટ ઓફિસ પર એક બચત ખાતું છે એ લિંક કરવું પડશે, જ્યાં તમે ખાતું ખોલો છો, જેથી તમે જે વ્યાજ કમાવો છો તે આપોઆપ એની અંદર જમા થઈ જશે. ભારતની વિશાળ પહોંચ સુનિશ્ચિત કરે છે કે દેશભરના જે ભારતીયો છે એની પાસે એસસીએસએસ ખાતાનો વિકલ્પ છે. હવે પોસ્ટ ઓફિસ સિવાય પણ તમે પસંદ કરેલી જાહેર અથવા તો ખાનગી ક્ષેત્રની જે બેન્કો છે ત્યાં જઈને પણ તમારું બચત ખાતું ખોલાવી શકો છો. એક અધિકૃત બેંકમાંથી એક એસસી ડબલ એસ ખાતું ખોલવાથી ઘણા બધા લાભ છે એ થાય છે. હાલમાં ઓનલાઈન એસસી ડબલ એસ ખાતું ખોલાવવા માટે કોઈ વિકલ્પ છે ઉપલબ્ધ નથી, પરંતુ તમે ઓનલાઈન ફોર્મ ડાઉનલોડ કરી, પ્રિન્ટ આઉટ કરી અને તેને ભરી શકો છો. પછી એની અંદર આવશ્યક દસ્તાવેજો સાથે પોસ્ટ ઓફિસ અથવા તો બેંકની અંદર તમે ભરેલું જે ફોર્મ છે એ તમારે સબમિટ કરવાનું રહેશે. હવે નોકરી કરતા લોકો કે જેને ઓફિસની અંદર જવામાં મુશ્કેલી પડે છે એ લોકો ખાતું ખોલતી વખતે અરજીની અંદર મહત્વપૂર્ણ માહિતી છે એ પ્રદાન કરવાની રહેશે, જેમ કે નામ અને પાન કાર્ડ, અરજદારના પિતા, માતા, પતિ અથવા તો પત્નીનું નામ, જીવનસાથી સાથે સંયુક્ત તમે એસસી ડબલ એસ ખાતું ખોલાવવા માગો છો તો તમારા જીવનસાથીનું નામ અને ઉંમર પણ તેની અંદર તમારે ઉમેરવાની રહેશે. અને જો ચેક અથવા તો ડિમાન્ડ ડ્રાફ્ટનો ઉપયોગ કરી અને રકમ જમા કરી રહ્યા છો તો તેની વિગતનો પણ તમારે ઉલ્લેખ કરવો પડશે. આ ઉપરાંત નોમિનીનું નામ, ઉંમર અને સરનામું, જો એકથી વધુ નોમિની હોય તો તમારે તેમાંથી દરેકનો વ્યક્તિગત હિસ્સો છે એ જણાવવો પડશે કે કયા નોમિનીના ખાતે કેટલા પર્સન્ટ તમે રાખવા માંગો છો. જ્યારે તમે ખાતું ખોલો ત્યારે તમે જે ડિપોઝિટ કરો છો તે અકાઉન્ટ પાંચ વર્ષ અથવા તો તેના પછી પણ ચૂકવવા પાત્ર છે, અથવા તો આઠ વર્ષ પછી જો ખાતું લંબાવવામાં આવ્યું હોય, જેમ કે ખાતું ખોલવામાં આવેલી તારીખથી ગણતરી કરવામાં આવતી હોય. જો તમે સમય પહેલાં રકમ ઉપાડવા માંગો છો તો તમને તે કરવાની પરવાનગી પણ છે, પરંતુ તેની અંદર તમારે અમુક દંડ છે એ ભરવો પડે છે. આ દંડની ગણતરી છે એ ખાતું ખોલવાની તારીખ અને ઉપાડની તારીખની વચ્ચેનો સમય છે એ નક્કી કરે છે. જેમ કે તમે બે વર્ષ પૂર્ણ કર્યા એના પહેલાં સ્કીમમાંથી બહાર નીકળવા માંગો છો તો તમારે ડિપોઝિટના દોઢ ટકા દંડ છે કાપવામાં આવે છે અને એક ટકા પછી પાંચ વર્ષ પૂર્ણ થાય તો પહેલાં વસૂલવામાં આવે છે. રોકાણના લાભની આપણે વાત કરીએ તો આ એક સરકારી યોજના છે, તેથી આમાં સરકાર દ્વારા સમર્થિત જે કાર્યક્રમ સાથે સંકળાયેલ તમામ સુરક્ષા છે આની અંદર પ્રદાન થાય છે.
વર્તમાન જે વ્યાજ દર છે એ છ ટકા છે, જે ખૂબ ઊંચો છે, તેથી વળતર પ્રદાન કરે છે અને આની અંદર એટી સી હેઠળ તમને મોટા ભાગની કર બચત છે એ પણ પ્રદાન થાય છે. પરિપક્વતાની જે મુદત છે એ વધારે લાંબી છે અને તેને વધુ વિસ્તૃત કરી શકાય છે. તેથી વરિષ્ઠ નાગરિકોને લાંબા ગાળાનું રોકાણ છે એ કરવાની યોજના પણ મળે છે અને આર્થિક રીતે સુરક્ષા પણ મળે છે. ઓગણીસો ને એકસાઠની અંદર જે આવકવેરો અધિનિયમ છે એની કલમ એટી સી હેઠળ કોઈ પણ નાણાકીય વર્ષમાં દોઢ લાખથી વધુની કર કપાતને વરિષ્ઠ નાગરિક કર બચતની અંદર તમે રોકાણ છે કરી શકો છો. એક હજારથી લઈ અને પંદર હજાર વચ્ચે કોઈ પણ રકમનું રોકાણ કરી શકો છો અને તમને શ્રેષ્ઠ લવચિકતા પ્રદાન થાય છે કે તમે માત્ર એક વખત લમસમ રોકાણ પણ કરી શકો છો. કટોકટીના સમયની અંદર લાગુ દંડ કાપવામાં આવે, તમારી પાસે અગાઉથી ઉપાડવાનો પણ વિકલ્પ હોય છે. તમે તમારા જીવનસાથી સાથે પણ એસસી ડબલ એસ ખાતું છે એ ખોલાવી શકો છો અને આ કિસ્સાની અંદર આપણે વાત કરીએ તો મહત્તમ પંદર લાખ રૂપિયા તમે જમા કરાવી શકો છો અને સાંધાનું જીવનસાથી સાથે ખોલાવી શકાય છે. સંયુક્ત એસસી ડબલ એસ ખાતાના કિસ્સામાં તેની જરૂર છે કે પ્રથમ ડિપોઝિટની ઉંમર છે એ સાઠ વર્ષથી વધુ હોવી જોઈએ અને બીજા અરજદારને આ નિયમ લાગુ પડતો નથી. તમે એક અથવા તો વધુ નોમિની પણ પસંદ કરી શકો છો. તમે કરેલા નોમિનીને તમે બદલી પણ શકો છો અને રદ પણ કરી શકો છો. એસસી ડબલ એસ જે યોજના છે એની અંદર સાઠ વર્ષથી વધુની જે ઉંમરના નાગરિકો છે એક શ્રેષ્ઠ તક છે કે જે પૈસા બચાવવા અને કર્જ છે એ બચાવી શકે છે. તે કર બચત ઉકેલ પ્રદાન કરે છે જે લાંબા ગાળાના સુરક્ષિત અને અસરકારક છે. સરકાર તેને પ્રતિયોજિત કરે છે, તેથી આવી યોજના સાથે સંકળાયેલા વધારાના ભાગો સાથે પણ આવે છે. આ એક આદર્શ વરિષ્ઠ નાગરિક કર બચત યોજના છે અને રોકાણની પસંદગી તમે તમારી મુજબ કરી શકો છો. વરિષ્ઠ નાગરિક બચત યોજનામાં તમે તમારા ભવિષ્ય છે એને પણ વધુ સુરક્ષિત બનાવી શકો છો. તો આવી રીતે વરિષ્ઠ નાગરિક માટે ઘણી બધી યોજનાઓ ચાલે છે. વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને ગવર્મેન્ટ સાથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.